કોક પૂછ્યું આપણે નહીં હોય. હવે ઘર દેખાય, આપણે જઈએ ને તો કાલે તો ખૂબ જો ઘર દેખાય કર્યો જતા આવીએ ને આપણે. એ કરીએ કોક આલે ને 50-100 રૂપિયા તો આપણે કોમમાં આવશે. તાન આપણે ભેગા કરવા પડશે ને પૈસા. કોકરાય પૂછ્યું પગમાં તો.
તો બધા જઈને આવતો રહ્યો, ડોશીએ બધું મંગાવ્યું હતું, લઈને આવતો રહ્યો. હું લાવે જોઈ લે ડોશી પાછી. આ ફળ, પીરું, ચા, આ ગોળીઓ લીધી હતી ખાવા દે. ડોશીને પતા આલું ગોળી. આ તો એકો થોડું સાઈડમાં મૂકી.
આવજો બાપુ.
લે લે, ગોળીઓ ખો તા.
ગોળી બાપુ, હાલો પૈસા હાલો કો.
લે યાર, હું પૈસા કરવા, ખાવાનું આલું બીજું લે પણ.
બાપુ, ખાવાનું તો હાલ જ એક જણને ખવડાવ્યું અમન, પણ અમારે પૈસા લુગડાય વાળા મારા છોકરા બાધા.
એવું?
ઓબો.
અને આ ચંપલ પહેરવાનું તો રાખો યાર છોકરો.
ચંપલ નહીં બાધા.
ચંપલ નહીં બાધા.
બાધા.
હા, તો લે તાર 100 રૂપિયા બીજું તો કહું.
પૈસા આલો તો અમારે લુગડો ને બધું ઘરના પૈસા વાપરવાની બાધા. પૈસા તો હાલે જોઈએ, પણ અમારે ઘરના પૈસા વાપરવાની બાધા.
પાછો ઓર્ડર
એટલે આ બધા ભેગા કરીએ અને બાધા કરવા જઈએ તો બહુ મોટો ખર્ચો થાય એવો, એટલે અમે હાલ પોકી વળી આવવા નહીં.
એવું તો કરી દેવાનું એમાં બીજું કહું.
એટલે આ થોડા થોડા ભેગા કરી અને બાધા કરી દઈશું ભાઈ.
ચાલ લે, છોકરો બે ત્રણ ખાજો.
હારું હો ને, હા, તમારે ભગવાન સારું કરશો.
હા હા, અને આ છોકરાનું લુગડો બુગડો વ્યવસ્થિત આલજો.
હા, લઈ આ લે હો. હા, તો પૈસા આ થોડા થોડા ભેગા કરી લાગ્યા બધું હો.
હા હા,
લે હવે બોલી તો.
સારું વિચારો નહીં મને.
ભત્રીજા, તને કોમ કરતા જોર આવો હો. સવારે કીધું કે હેડ પોણી વાળા, તે ના આવ્યો. અને અમુ હું ટિફિન લઈને આપણને કીધું તો ટિફિન લઈને ના આવે.
પણ એમાં કાકા થયું છે એવું તો ખબર કાચી હે ને ટિફિન બનાવતો હું આલ્યા હું છે તે એવાને એવું કર્યું, મને તો છૂટો મેલ્યો ને વાટકો કે હું તો એક પટ્ટી તમારે જોડે આવતો રહ્યો.
હા હા હા, પણ હું તે પણ ટિફિન લઈને તો આપવું હતું તારે.
ટિફિન ના તો વચ્ચે તો પેલી કેળે ભાગી નાખી મેં.
અમે એ શેઠીઓ બોલશે નહીં તે તું કેર ભાગીએ ન કે તારા દોત પાડી નાખ્યું.
તો વાઈ દે હું મોટી કરી દેવું સમાધાન થઈ જાય.
હું હું મોટી કરી દે એવું તો તને ખબર જ પડતી નહીં. એ ચો તાર કાચી ચો જઈ?
એ તો હું અંદર રહ્યો ખાતો હશે બેઠે બેઠે.
એ આખો દાડી ખાધા વગર ઊંચી જ નહીં આવતી તારી કાચી.
તમે આખો દાડો કાચી ખાવાનું લઈ આવે ને તો ખા ખા કરો બસ.
લે ભાઈ, રાગુ બોલ કે તારી કાચી હોભળી જવા ને તો તારું ફોડું ફોડી નાખશે, તને ખબર તો છે.
એ સાચી હતો. હાલ તો વાટકો મેળ્યો તો આ વખત તો શું ધોકું આવશે.
ધોકો મેલ છે તારે ભાગી નાખી. આ લે, જે મને ભૂખ લાગી છે. તારી કાચી ઘેર છે? એ
ઘેર જ છે, પણ મને નહીં લાગતું અત્યાર સુધી પતી ગઈ છે.
ખાવાનું કઈ દઈ છે. યસ, દરવાજો ખોલજે.
સાચી વાત છે.
બીજું અમે ખાવા નહીં રાખ્યું તું કરે કે ખોલજે દરવાજો, ખોલ ખોલ.
દરવાજો આપો. જતો.
આ ઘર હે ને આપણે એક માગી હોય ને કોક આલે તો.
હવે એક, બે, ત્રણ, ચાર. ચાર બોરા પર આવી.
પૈસા બાપુ.
એ અત્યારે તો હેડ્યા હો.
બાપુ, પૈસા તો હાલો થોડા.
મજૂરી કરો, ખબર પડે.
બાપુ, પણ અમારા બાધા હે ને.
આ બોરા બોરા કોણ ખબર પડે?
બાપુ, અમારા આ છોકરાને લુગડો લાવવા માટે પૈસા જોવું.
બસ હેડ્યા હેડ્યા આવો, ખબર નહીં પડતી.
બાપુ, તમારી વાત સાચી પડે. અમારા બાધા હે ને, તો ત્યાં છોકરાને આ માગીને ભેગું કરવાનું હોય, લુગડો લાવવાનો ખાવ.
ઓય, હવે ખેતરો કામ કરી મરી જઈએ.
બાપુ, તમારી વાત સાચી છે પણ બાપુ, જેનું છોકરું શું કરીએ કરવાનું સાચું કહું કરું કેજો.
અને તમે આયા.
હા, થોડા થોડા કરીને ભેગા કરીએ.
એવું કરો, રોટલો આલો.
બાપુ, ખવડાવ તો એકદમ હાલત ખવડાવી. પૈસા આલો તો થોડું સારું, ભગવાન તમારું સારું કરશે.
મજૂરી આવી હવે પૈસા આલ દઉં.
બાપુ, સાચી વાત છે, પણ અમારાથી નહીં થાય.
તારે મારે ઉતારવાની.
એટલે બાપુ, અમારું એ બધું ઘરના પૈસા વાપરવાની બાધા. બાપુ, પૈસા તો આલ્યા જુઓ, પૈસા છે પણ અમારે આ બધા બાપુ મારે.
એ આવે જા. બોલો.
હાલો બાપુ, કોક હાલો.
હલો.
ઓહો, ભગવાન તમારું સારું કરશે હો. તમારે બે લટકારી બહુ આવશે.
હવે આવતા નહીં બા. આ એક નહીં ઉભી રહી, તારું માની જતી રહી.
બાપુ, અમારે તો આશીર્વાદ હાલવા પડે ને કહો.
તારી એક છે એ તારું માની જતી રહી.
ના બાપુ, પછી લાગો, પછી લાગો બાપુ, પછી લાગો બાપુ, આપણને પૈસા લે.
આ બીજી ચોઈ આવો. હવે આવતા નહીં કદી.
બાપુ, ભગવાન સારું કરશે હો તમારું.
હા, ના, અમારે સારું જ છે.
તો ડોશી તમારે નહીં નહીં?
ના સહી, આ તારું માની જતી રહી.
બીજી આવશે હો, ચિંતા ના કરતા બાપુ.
બીજી તો આમાં આવશે તો આ લઈ લે હે.
લઈ લેશે. ના બાપુ હો.
ઓહો, ફેડવા કરો, હવે આવતા નહીં.
બાપુ ગરમ થઈ જાય.
તારું એક સહી એ તારું માની જતી રહી હે. અને ઈવન વાળી બીજી બે લટકાઈ લાવી આલવી હે. જો કા બે લટકાઈ લાવી આલું.
ભાઈ તો ઘર દેખાય આપડે. ભાઈ જીઓ ને હોવે, ખાસો ઘર દેખાય, ટ્રેક્ટર ને બધું સારું હશે, સારા લાગે એ ઘણી હો. એટલે જેથી થોડા પૈસા ભેગા થઈ જાય ને તો આપડે તાર લુગડો લાવી દઈએ અને તાર ચંપલ ને બધું. કોટો વાગે, કોટો વાગે તો ને આ નહીં વાગતા હારતા. એ તાર ચંપલ લાવવાનો કેવો લાવો ચંપલ? હારો લાવવો ને? હારો ને બૂટ લાવવા. હા, પેલા પૈસા લો તો આપડે થોડા થોડા ભેગા કરી તારે બૂટ લાવી દઈએ, લુગડો લાવી દઈએ હો. આપડે ઘરના પૈસા તો વાપરવાના નહીં, એટલે થોડા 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 કરીને ભેગા કરીએ. હાથવી જવાનું, કોટા ના વાગ્યું હો. દેખાડો પૈસા જોઈ. હા, તેલ લઉં. હા.
ચંપલ બૂટ લાવી દઈએ તાર ચંપલ આખર નહીં લાવો હો, પૈસા ભેગા કરીને આપણે આ ઘર હાથસો લે. બૂટ જ લાવવા હે ને. આ બૂટ લાવીએ આપણો હો. હા, આ વૈકન છે. આ શેઠ હારા લાગે કોક એવું લાગે. આ કોકનું ઘર સારું હ એટલે. હમ તું આ શેઠ ને આ બટાકા હારા હે, આ જમીન બધી હારી હે ને એટલે હાલવામાં તો સારું હાલશે આપણો નો. જઈને આપણે પછી લાગવાનું હો. ઉવ્વ. એટલે કોક હાલે ને તો તાર.
તો પગે નહીં રાખતું.
અને બહુ ભૂખ લાગી તને? હા હા, આપણે ખવડાવી દઉં હોય ને. એ કંઈ પાણી આપણે પીએ, તરસ લાગી. આપણે તો કેટલું બધું હેડ હેડ કરીએ, પાણી પીધું નહીં આપણે તો.
ઘેર જઈને ખાઈ પછી ખાવાનું.
અને તો આ બધું ઘઉં વાયેલા હે ને. થાકે લાગી ગયો નહીં પડી પગમાં પણ તો ફોલ્લા પડી ગયા હે. તાર પડી જાય ફોલ્લા. આજે આજે કોકરા બોકરા ચેલા પી ગયા હે.
હા, ટાંકીઓ ભરાઈ જવા દો. આ મશીન સાથે રાતે ગુંઠોણ કોમમાં આવે કે બરો હમણાં આવી ભરાઈએ હે પાછું.
ચાલજો બાપુ.
હવે જોઈ આયા ભાઈ.
બાપુ, માગવા આવ્યા છીએ તો કોક હાલો ને.
હા, તો મારા જોડે તો વધારે પૈસા નહીં, લ્યો 20 રૂપિયા.
બાપુ, 20 રૂપિયા તો ના ચાલે બાપુ. હાલો પગે આમાં લુગડા લાવવાના છોકરાને પગમાં ચંપલ છે નકરા કોટા કોટા વાગેલા અને બધે પડીએ. બાપુ, હાલો થોડા પૈસા વધારે હાલો સારું.
હા, લ્યો ને, હો પડ્યા તો હો લ્યો.
બાપુ, હો ને હાલો થોડા હજી.
અરે રાખો ને ફોન.
બાપુ, તમે ભગવાન સારું કરશે.
તમે આગળ તો આગળ પેલા હાલছি.
બીજો ઘરે બાપુ આ બાજુ?
ઓ હો, આગળ બધા.
થોડા હાલો કે બાપુ.
હા, લ્યો.
લે, આ તાર પાસે રાખો.
હા હા, બાજુ વાપરવા વાપરજો ને.
ના બાપુ, અમારે બાપુ પૈસા તો આવે.
હા.
ઘરના પૈસા અમારે વાપરવાના નહીં.
બરોબર.
ઢગલો પૈસા તો પણ આ માગી માગી ભેગા કરીને વાપરે બાપુ.
હા, આગળ તો આગળ.
હા, લે ગીતા મિલ દે બાપુ. તાર ચંપલ લાવવાનો, બૂટ લાવવાના નહીં બાપુ. હાલે પછી લાગો બાપુ. નહીં બાપુ, એટલે પેલા ઘેરે બીજો ઘર હોય કણીઓ બાજુમાં, એટલે કણીઓ વળી કોઈ શક નહીં જોઈએ હો આપણો ઘેર. આલજો બાપુ, કોઈ શક હે? આલજો બાપુ.
અરે હું શું હું બોલો?
બાપુ, હાલો કોક.
આપણા પાસે તો કોઈ નહીં હાલતું.
એને પૈસા હાલો બાપુ.
કાકા, ઓ કાકા.
હા ભત્રીજા.
ઓ કોક તમારો મોમો આયો.
અલ્યા, જે મારા મોંમાં જતી આયા હોય.
હા, કોક લેવા આયો.
હવે અંદર લેતા જે હોય.
બાપુ, તમે તમારો પૂર દેતો અમને જો.
ના, પૂરી ઉપર લઈ જઈએ તો મસ્ત જગ્યા.
બાપુ, હા.
હવે તો કાકા ઓછું.
બાપુ, પૂરી તો નહીં દે કે
હા, નહીં જઈએ, પૂરી જઈએ તો ઉપર લઈ.
તમારો છોકરો વિવાહ હતો.
એ હા, ના, પીવા ને.
હાલ. નહીં પીવાનું.
ચલો, પીવાની.
આપણે થોડા આવશું કે છે.
બીક ના લાગે. બીક ના પીવાય.
છોકરો મારે વિવાહ બાપુ. હું લઈને આવજો ત્યાં. છોકરો.
ભિખારી.
એવું?
ઓવે.
હા, તો જલ્દી કાકુ બોલાવો છી પૈસા.
નહીં મારું હે, ના મારું હે.
એટલે કાકો કેટલા રહ્યા?
આ એ ભત્રીજા મરતો પેલો એટલે તું.
બીખે લાગે નહીં એટલે આ તો ઘરમાં પૂરી દીધો આપણે મારું તો. હેલો.
કાકા, હડો ફટાફટ જો જો.
ચાલજો બાપુ.
કાકા, તારા મોમો આયા.
લે ભત્રીજા, તાર માર મોમો નહીં આ. આ ખબર પડે, આ તો ઘરમાં લઈને આયા તો ભિખારી છે, નહીં દેખાતું?
પણ તમે નતું કીધું કે ઉપર લઈને આવે, પણ હું ઉપર લઈને આવ્યો.
કે તું મોમો મોમો કરે એટલે બસ હું ઉપર જ માંગે બોલાવું કે.
હવે ટોકા પાસે તમે વાપરતા તો નહીં.
પણ તને ખબર નહીં, મારા મોમો આવા હોય? આ જોજે, આ જોજે, ભીખ માગવા આયા, ખબર નહીં પડતી.
ભરતા નતા તમે એટલે પણ મૂકો તમે મોમો આયા એટલે વાપરો ને.
બાપુ, અમે માગવા જાય છે.
શું લેવા આયા હો?
હાલજો બાપુ, કોઈ પૈસા પૈસા આલો બાપુ.
પૈસા તો ચો તમે.
પૈસા પૈસા માગવા આવ્યો એટલે શું કારણ હું?
હોવે બાપુ. હા, મારા બાપુ, આ છોકરાની બાધા હે.
હા.
એટલે મારે જો પૈસા માગીને ભેગા કર્યા, આ પૈસા તો આયા જો, પણ વાપરવાની મારા બાધા ઘરના પૈસા વાપરવા.
અરે અરે, આ પૈસા
તો બાપુ, અરે મારા બાધા હે. એમ એ મારા ઘરના પૈસા વાપરવાની બાધા, એટલે માગી માગીને ભેગા કરીને વાપરીએ.
અને બધા
જો બાપુ, ચંપલ એને હે લુગડો લાવવાના બાધા
એટલે ઘરના પૈસા બાધા અને શોક બીજે માગીને બાધા પૂરી કરો.
માગી પૂરી કરીએ.
હા, તો બેહી તો એક ગીત બીત ગો, બસ હું પૈસા આલું.
જીત ગઈએ બાપુ.
ગીત ગો, ગીત ગઈને તો અમે હું તમે માગવા આયા હો તો ગીત બીત ગો, અમે હોભળીએ પછી હાલ લે.
ગાવું પડશે, તમે પૈસા આપશો. હા,
બે દો, કોઈ બે દો, હું આ
અમે
અસલ ગાજો.
બાદ બે દઉં.
બે જા, બે જા.
અમારે કોમ થોડું થાય છે અને બે કોમ થાય, બે દો.
બે. અને ખારું ગીત ગાઈ દો મસ્ત.
ગીત ગો, અસલ ગીત ગો.
હા,
હું મને બાધા આ ઉઘાડા પગ લઈને બધી
કોની બાધામાં ચપ્પલ પહેરવાની, લુગડો ઘરનો લુગડો નહીં પહેરવાની, બધી બાધા.
બાધા.
આ છોકરા તો કોઈ કાલે પણ મને તો કોઈ હાલતું નહીં ત્યાં.
એવું એમાં ખારું મેસ કર્યું બધું.
ના ના, બરોબર, હાલ વાત.
આ જો.
હા, તો ગીત ગો હેડો.
એ સનેડો સનેડો હોબરજો લાલ સનેડો, મરચો એણાવા જોતો લાલ સનેડો.
કાકા, તમે શું કૂદો યાર?
એ મરચો કાકા તમારા ધોતિયા વારો જોયો લાલ સનેડો.
કાકા, આવું તમારી આવું બે.
એ તમારી પાઘડી વારો જોયો લાલ સનેડો.
એ કાકા, બંગાવ. એ બંગાવ તમે.
ભત્રીજા ખાવા જાય કે બુડે જેવું ગીત ગોય તો ભત્રીજા, આ કેવું ગાવાનું તાર?
ના, આ તો નહીં સારું. તું દેવ ગાવાનું કહો તમે.
કેવું ગયું કે બે વફાવાનું,
એટલે એવું બધું ના ગાવાનું હોય તારે.
એવું જ ગાવાનું અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલુ હોય.
આ તો ગવનાય તાર.
કા ગોતા?
બે વફાનું, બે વફાનું.
હા
એ હાથમાં છે બિસ્કીટ ને આંખોમાં પાણી, બે વફા સનમ તારી બહુ હારી મહેરબાની.
હા, વાહ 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 વાહ.
વાહ વાહ ભત્રીજા વાહ, તું તો જબર ગવડાય એવું.
પણ તમે તો વિસ્કી ના બદલે બિસ્કુટ કરી નાખ્યું લ્યો.
આ છોકરાને ખવડાવવા લઈ આવતા હોય તો
બિસ્કીટ બિસ્કીટ
બીજું કો, બીજું બીજું ગમવા આવી જાય એવું ગો.
વિસ્કી કહેવાનું હતું કાકા. બીજું કહો, બીજું કહો સારું.
એવું કહું,
હા, એવું કહો.
ઓહો,
અંતર મંતર કહું.
હા ગો, તમને આવે એવું ગો.
હા, એવું કહો. હા, ગો. હા, ગો ગો.
અંતર મંતર જાદુ મંતર કરો મારા રાજ, આ કાકા ને કોઈ સમજાવો મારા રાજ.
હા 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 વાહ વાહ વાહ. હા હા હા.
બહુ પંચ આલુ એવો કરો મારા રાજ, બહુ આલુ તો ઘેર જઈએ મારા રાજ.
જે હોય ગા.
ઓ બાબા,
કોક માગે એવું નહીં કેતા.
500 રૂપિયા માગે છે, તમને ખબર છે?
વાંધો નહીં હોય, કોક તું બોલે રે.
કાકા, આપડે એ બધું જવા દો, આપડે ગીત ગવડાવો ને.
હા હા, તો ગો હેડો ભાઈ, એક ગીત ગઈ નાખો.
ગીત ગો.
એક ગીત ગો પછી તો પૈસા આવશે ને.
ઓહો,
હા, આલ્યું.
ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, કાકો ભત્રીજો બહુ હાલ તો અમારી ગાડી ઘેર જવાની.
હા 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 હા
આ ભત્રીજા, અરે તારના પ્રિય કેતા હતા, અમુક ખબર પડી નહીં.
હા, 500 માગતા હતા, એ નતા માગતા, ગીત ગાઈને આપણે સમજાવતા હતા 500 હાલો. પણ આપણે બહુ પડે.
હાલો, કોઈ હાલવાનું નહીં. ઉભા કર, ઉભા કર, ચાલ દે.
બાપુ બાપુ ગીત ના ગાય હાલો બાપુ.
હા, એ આવું નહીં, તમે ઊભા થજો.
કશું ઉભા કર.
બાપુ આવો.
ના, તમે ઊભા થો.
આ બાધા ભત્રીજા જા.
બાપુ વાંચે બાપુ વાંચે બાપુ
થાપો થાપો થાપો.
હું કહું ભત્રીજા, અરે રે ને, આ નાટક કરી બાધા.
લબડાવો ને અત્યારે ફોન કરો તો
સાચું બોલો.
બધા બધા છોકરા બાપુ
ફોન લબડાઈ કર, લબડાય
લબડાવ.
બાપુ છોકરા ના મારતો મને મારતું સાહેબ.
લબડાય, બે બે લબડાય,
બાપુ
અરે આનો બખારો છે રે.
બે બે લબડાવો, બે બે
બાપુ
હા,
લબડાવો.
શું
આનો બખારો હ,
આ નાટક કરે.
નાટક કરે છે? અરે બે
આનો નાટક છે.
આ એમ કે અમારે બાધા બાધા છે.
આ ભાઈ તમારે જોડી આવ્યો તો
આ ચોકન બાકી તો તમને છેતરી ગયો તાન.
તે તમે પૈસા આલ્યા?
કેટલા આલે પૈસા?
પૈસા આલ્યા હું તો.
આલ્યા બાધા.
કેટલા આલ્યા?
તમે સાચું બોલો ને લબડાવું?
તો તું લબડાઈ અમે બે જણા.
બાપુ સાચું કહો, બાપુ સાચું કહો, સાચું કહો બાપુ.
ના
બોલો,
ના રાજ
ના, લબડાવ.
સાચું બોલો ને દેવાનું.
બાપુ કહી દો બાપુ,
હા, તું બોલે થાપા ચાલુ કરું.
લબડતા કર ભત્રીજા, લબડતા કર. બાબુ બાબુ સાચું
જપો કંચન
બાપુ
બોલો.
એને વાત જપો, બોલો,
બાપુ કહી દો બાપુ. બાપુ બોલો
બોલો, હા બોલો.
વાત વાપરો, વાત વાપરો પેલી.
બાપુ, બાપુ સાચું કહી દો બાપુ. અમે મજૂરી કરતો ધોરાણ એટલે બાપુ અમે બનાવટી કરી દો.
હા
હવે
જો.
હા, તો વડીલ જો તમે ક્યાં ના
બધા કોઈ ખાતા નહીં અમારે.
ભાઈ બનાવટ ના કરે, તમે આવું ખોટું કરો.
હા
આ તો માણસ હોય એને પછી કોઈ ના હાલે.
આલા કોઈ
ના હાલે બાપુ, એ વાત તમે લાખ રૂપિયાની વાત છે બાપુ.
ફરીવાનું કોઈ સપોર્ટ ના કરે.
હવે બાપુ નહીં કરીએ. હા, આવું
આમાં આવી ભૂલ ના થઈ જવો કોઈ દાડો.
ના થાય બાપુ હો.
સહ પહેરવાની ભૂલ.
નહીં થાય, નહીં થાય, નહીં થાય. પૈસા લાગો તમને
ફરવાની ભૂલ ના થઈ જવો.
હા
નહીં થાય બાપુ હો.
લે ચલો.
હા, તો જો પહેરવાની ભૂલ ના થાય.
હા, મારું ડાબલા, હા.